હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? rypy લર્નિંગ હબમાં ફરી પાછું આપણું સ્વાગત છે. આપણી શોમાં પાંબર સર સેમીકન્ડક્ટર ઇલેક્ટ્રોનિક્સની અંદર ડિજિટલ ઇલેક્ટ્રોનિક્સ અને લોજિક પરિપથ પર આધારિત એમસીક્યુનો પાર્ટ 4 જોવાનો છે. તો રેડી છો? ઓકે, ચાલો સ્ટાર્ટ કરીએ. ફર્સ્ટ એક લોજિક પરિપથ છે અને એના આઉટપુટ તમારે આમાંથી કયો સાચો છે એ જોવાનો છે. ઇનપુટ તમને અહીંયા આપેલા છે, જોઈ લઈએ આપણે. ઇનપુટ એ, બી અને આઉટપુટ વાય. It's okay. ચાલો, ત્રણ ઇનપુટની સ્થિતિ આપી છે. એ બરાબર 1, બી બરાબર 0, એ બરાબર 1, બી બરાબર 1, એ બરાબર 0, બી બરાબર 0. ચાલો, આઉટપુટ આ બધા જ અહીં જોઈ શકો છો, નાન ગેટ છે. NAND, NAND, NAND gate, NAND gate અને નાન ગેટ. It's okay. ચાલો, હવે તમને હું સ્પષ્ટ થોડુંક એક નાન ગેટનો અહીં સિમ્બોલ લઈ લઉં છું. ચાલો, રેડી? ચાલો, આ બરાબર શું થશે? નાન એટલે N plus not. Okay, N plus not. તમે ઇનપુટ શું આપો છો? તો કે એ અને બી. ચાલો, એ, બી અને આઉટપુટ વાય જોઈ લે. પહેલાં તમે આપો 0 0 0 0 આપશો, 0 1, તો અહીં 1 આવી જાય. પછી 0 1 0 1 આપશો તોય 0, તો બી અહીં 1, 1 0 તો પણ 1, 1 1 1 1 આપશો, 1 1 1 1 તો 0, એટલે 1 1 0, બાકી બધું 1. આ છે નાન ગેટ. ચાલો, તો આપણે જોઈએ. ચાલો, પહેલાં આપો છો તમે 1 0 1 0 આપો, 1 0 તો પણ અહીંયા 1 થશે. ચાલો, એટલે અહીંયા 1, એટલે અહીંયા 1 આવી ગયું. અહીંયા તમે 1 આપો છો, ઓકે, એ ચેક કરતું જવાનું છે. અહીંયા તમે 0 આપો છો, અહીંયા તમે 1 આપો છો. રેડી? આ 1 છે એટલે બેમાં આવે. 1 1 આપો, 1 1 તો 0, તો એનો મતલબ અહીંયા 0 આવશે આનો આઉટપુટ. અહીંયા 1 0 આપો તો અહીંયા 1 આપશે. ઓકે, ચાલો, 0 1 તો પણ અહીંયા 1 આવશે. ચાલો, તો પહેલો આઉટપુટ આવશે 1, આવી ગયું. પછી તમે આપો છો 1 1. ઓકે, હાલો, 1 1 આપો, 1 1 આપો એટલે 0, તો અહીંયા 0 આવશે. રેડી? અહીંયા 1 આપ્યો છે એટલે તો 1 જ આવવાનો છે. રેડી? અહીંયા 0 આવવાનો છે. ઓકે, અહીંયા 0, અહીંયા તમે 1 આપ્યો છે એટલે 1. It's okay. ચાલો, તો હવે શું થશે?
તમે આપો છો 1 0 1 0 1 0 તોય 1, અહીંયા 1 આવશે. અહીંયા 1 0 1 1, કારણ કે અહીં તમે 1 આપ્યો છે, 1 1. હા, બીજું લઈએ 1 1, આ એન જ છે, NAND. પછી આવે છે ચાલો 1 1 1 1 આપો તો અહીંયા 0 આવે, આઈ 0 આઈ 0. ઓકે, અહીંયા 1, અહીંયા 1 1 0 1 0 1 1 1 1 આપો તો અહીં 0, તો એ જવાબ આવશે 0. ચાલો પાછું એને ઇરેઝ કરી દઈએ. ચાલો નેક્સ્ટ 0 0. ચાલો 0 0 આપશો, 0 0 તોય 1, અહીંયા 1 1 1 0 0 1 0 1 1 0 1 1 1 0, તો અહીંયા 0 આવશે. ચાલો તો 1 0 0 1 0 0, યસ છે, તો ફાઇનલ આન્સર છે, જોઈ લો 1 0 0, તો answer D is the right answer. આવી ગયો મિત્રો, બહુ ઇઝી સિમ્પલ આપણે લોજિક આપણે કર્યું. ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, ચાર નાન ગેટને યથાર્થ જ કોષ્ટકમાં ચકાસો. ચાર નાન ગેટ છે, સેમ આવું છે કે નહીં ચેક કરો. જો છે 46મો જોઈ લો, એને અનુરૂપ જ આ છે. તો તમે ચાર ઓપ્શન લો તો આના ઉપરથી તમે જોઈ શકો છો. ચાલો આપણે જોઈએ, નાન એટલે તમને ખબર છે ને, નાન ગેટ માટે એ બી અને Y, 0 0 1 0 1 1 1 0 1 1 1 0, બરાબર ને? આ છે. તો અહીં આપણે જોઈએ ચાર ઇનપુટ લેવાના છે, 0 0 0 1 1 1 0 અને 1 1. ચાલો આ પ્રમાણે પરિપથની અંદર લઈ લઈએ એ બી અને વાય. ચાલો 0 0 0 1 1 0 1 1. ચાલો પેલા લઈ લે 0 0 0 0 0 0 0 આપો, 0 0 આપો તો 1, અહીંયા 1 આવે, તો અહીંયા 1 1, અહીંયા 0 આપે છે એટલે 0 1 0 1 1 0 1 1 1 આપો તો 0. ચાલો એટલે 0 0 આવશે, 0 0 0, યસ. ચાલો તો 0 0 0 આવ્યું, ઓકે. પછી તમે બીજું આપો. ચાલો આ નાન ગેટ જ છે, ખબર છે? ઓકે, પછી આપો છો 0 1 0 1, એટલે અહીંયા 1, અહીંયા 0 0 1 આપો એટલે અહીંયા 1, એટલે અહીંયા 1 1 0 1 એટલે 1 1 1 તો 0 1 1 તો 0 ને? રેડી? ઓકે, નાન ગેટ છે બધા, નાન ગેટ માટે ને N N D N N D N N D N N D. Ready? ચાલો, 1 0 1, તો અહીંયા આવશે 1. ત્યાર પછી નેક્સ્ટ જોઈએ. ચાલો, નેક્સ્ટ 1 0 1 0 1 0 1 0 1 તો 1 1 1 1 0 1 0 1 0 1 1 તો 1. ચાલો, next 1 1 1 1 1 1 1 1 0 0 0. It's okay. 1 0 1 1 0 1 1 1 0, તો અહીંયા આવશે 0. ચાલો, 0 0 0 1 1 0 0 0 0 0 1 1 1 0 1 1 1 0, એવું છે. 0 0 1 1 0, પેલું નથી. ચાલો, બીજું 0 0 0, okay, 0 1 1, yes, 1 0 1, yes, 1 1 0, yes. તો આ સાચું ટેબલ છે, તો એ પ્રમાણે option B is the right answer. Check કરો. ઓકે, ચાલો, આવી ગયું, બહુ સિમ્પલ એન્ડ સોબર. આગળ વધીએ. નેક્સ્ટ, નીચે દર્શાવેલ લોજિક ગેટનું સંયોજન કયા ગેટનું છે? ઓકે, તમે ઇનપુટ આપી દો એ અને બી. ગેટને પારખો. આ not gate છે, આ પણ not gate છે, આ છે NOR. NOR means OR plus not, એટલે આને તમારે લખવું હોય તો આ રીતના લખી શકો. ચાલો, આ not gate, આ બીજો not gate, એ અને બી, આ ઓર ગેટ, આ નોટ, આ વાય. આ સર્કિટ આ પ્રમાણે થાય. ચાલો, હવે તમારે ટેબલ લેવાનું, એ બી અને Y. 0 0 0 1 1 0 1 1. Check કરી લઈએ. ચાલો, પેલા 0 0 0 0, તો ઓર ગેટ not ગેટની અંદર શું થઈ જાય? આઈ નોટ, આ પણ નોટ, ઉલટાઈ જાય. 0 0 આપો તો 1 1, 1 1 આપો તો અહીંયા 1, 1 આપો તો અહીંયા 0, તો અહીંયા આવશે 0. ચાલો, પછી 0 1 0 1 એટલે 1 0 1 0 આપો તો એ 1, અહીંયા 0, તો અહીંયા 0. પછી 1 0 તો 0 1 તો બી 1, અહીંયા 0.
પછી આપો 1 1, તો 0 0, તો 0 1, અહીંયા 1 આવશે. Ready? 0 0 0 0 1 0 1 0 0 1 1 1 1 1 1, ખાલી 1 1 1 છે. તો સિમ્પલ વાત છે, આ કયો ગેટ આવે? AND gate. Ready? And ગેટની અંદર જ 1 1 1 છે. ઓકે, તો એન્ડ ગેટ, તો answer C is the right answer. તો એનો મતલબ આ સર્કિટ એન્ડ ગેટ છે. ઓકે, ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, આકૃતિમાં દર્શાવેલ પરિપથમાં આઉટપુટ 1 મેળવવા માટે, ચાલો આઉટપુટમાં 1 મેળવવો છે. પહેલા તમારે પારખવાનો, આ એન્ડ ગેટ છે, આ છે ઓર ગેટ. ઓકે, 1 મેળવવા માટે ઇનપુટ બે 1 આપવા પડે, એટલે સી 1 આપવું પડે, ફાઇનલ છે. ચાલો એ બી સી, સી 1 આપવું પડે ત્યારે વાય 1 મળે, 1 1 જોઈએ. ઓકે, ચાલો તો ઓર ગેટને શું આપવું પડે? તમે 0 1 આપો તો એ 1 આવે, 1 0 આપો તો પણ 1 આવે, આ તો એક જ આપવાનું, અને 1 1 આપો તો પણ. રેડી? આ ત્રણ શક્યતા છે, ત્રણમાંથી કોઈ પણ એક લઈ શકો છો તમે, જોઈ લો, ચેક કરી લો. સી 1 આવવું જોઈએ, તો સી 0 આવે તો હાલે જ નહીં પેલી બાબત. તો option C is the right answer. Ready? ચાલો ઓકે, નેક્સ્ટ લેવલ ઉપર આગળ વધીએ. કોઈ એક લોજિક ગેટ માટે ઇનપુટ એ બી અને આઉટપુટ વાયના સિગ્નલો આકૃતિમાં દર્શાવ્યા છે. તો આ કયો લોજિક ગેટ છે જોઈ લો. ઇનપુટ અને આઉટપુટ આ બંને છે, આઈ બાય પી ઇનપુટ, આ છે ઓ બાય પી આઉટપુટ. ચાલો 0 0 0 0 0 0 0 0 0 1 0 0 1 1 1 0 0 0 1 1 1, એટલે આ કયો ગેટ હોય? એન્ડ ગેટ. કયો ગેટ? એન્ડ ગેટ, બરાબર ને? 1 1 માટે જ 1 છે એટલે એન્ડ ગેટ હોય. તો આમાં જવાબ આવશે B is the right answer. Okay, ચાલો સિમ્પલ એન્ડ સોબર, હવે પ્રેક્ટિસ પડી ગઈ છે ને. આગળ વધીએ નેક્સ્ટ. ફરી પાછું કોઈ પણ લોજિક ગેટ માટે એબીસીડી ઇનપુટ છે, એક્સ આઉટપુટ છે, તો નીચે આપેલ સમય આલેખ પ્રમાણે કયો ગેટ છે? ઓકે, બહુ સરસ છે, આઉટપુટ છે, ઓ બાય પી આઉટપુટ. આ ચારે ચાર આઈ બાય પી ઇનપુટ છે. ચાલો 0 આપું છું, ચારે 0 છે તો 0, પછી 1 0 0 0 તોય 1, પછી 0 1 0 0 તો પણ 1, 1 1 1 1 0 0 તોય 1, 0 0 1 0 તો પણ 1, પછી 1 0 1 0 1 0 1 1 0 1 1 1 1 0 1 0 0 0 1 1 1 0 0 1 1 0 1 0 1 1.
0 0 તો 0, એવું થયું ને? 0 0 બધા 0 તો જ આઉટપુટ 0, બાકી બધું 1. એનો મતલબ આ ઓર ગેટ હોય. કયો ગેટ હોય? OR gate. તો OR gate is the right answer. તો D is the right answer. It's okay. ચાલો આગળ વધીએ, ખબર પડી? નેક્સ્ટ, નીચે આપેલ પરિપથનો આઉટપુટ કેટલો છે એ જોવો છે. આ નાન ગેટ છે, કયો છે? NAND, NAND, NAND. આ શોર્ટ કરેલો નાન ગેટ, આ not gate છે, આ not gate છે. ચાલો, ઇનપુટ બે ફિક્સ છે, 0 અને 1. રેડી? આપણે ચેક કરતા જઈએ. તમે 1 આપો છો તો એ 0 આવશે. ચાલો, અહીંયા 0 આપશો તો એ 1 આવશે. અહીંયા 0 આપશો, આ શોર્ટ કરેલો છે એટલે આ 0 થઈ જશે ને. શોર્ટ કરેલો નાન ગેટ એટલે આ કયો ગેટ કહેવાય? શોર્ટ કરેલો નાન ગેટ એટલે not gate. ચાલો, અહીંયા 0 આપ્યું છે. રેડી? ઓકે. શોર્ટ કરેલો not gate એટલે 0 આપો એટલે એ not gate તરીકે વર્તે, એટલે અહીંયા 1 આવે. રેડી? એ 1 ઉપર જશે એટલે અહીંયા 1 થઈ જશે. ઓકે, ચાલો રેડી. પછી અહીં તમે આપી દીધું. હવે અહીં તમે 0 આપો છો. ઓકે, 0 આપો છો એટલે અહીંયા 0. ઓકે, આ લઈ આવી ગયું. પછી આ નાન ગેટને 0 1 આપો તો 1. આપણે આગળ ભણી ગયા નાન ગેટમાં. નાન ગેટ માટે 0 0 હોય તો 1, 0 1 હોય તો 1, 1 0 હોય તો 1, ખાલી 1 1 હોય તો 0. ચાલો, 0 1 1 એટલે અહીંયા 1 આવી જાય. રેડી? અહીંયા તમે શું આપ્યું? 0 આપ્યું એટલે અહીંયા 1 આવ્યું. Not gate છે ને, 0 આપ્યું એટલે 1 આવ્યું. ચાલો, અહીં તમે 1 આપો છો તો અહીં 0 આવે છે, 0 આપો છો તો અહીંયા 1 મળે છે. ચાલો, એ 1 આવી ગયું, અહીંયા 1 આવી ગયું. રેડી? હવે અહીં તો જોઈ લીધું, 0 આપો તો 1. ઓકે, અહીંયા 1, અહીંયા 0, 0 1 1 1. અહીંયા 1 આપો છો તો 0, 0 અને આપો 1, 1 1 તો 0, તો આઉટપુટ 0 આવે ભાઈ. Ready? Option A is the right option. ચાલો, બહુ કોમ્પ્લિકેટેડ સર્કિટ હતી પણ આવી ગયું હે ને, 0 આવી ગયું. It's okay. ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, નીચેનામાંથી નાન ગેટનું ટ્રુથ ટેબલ તમને એમનેમ ખબર છે, NAND. નાન ગેટ માટે એ, બી અને વાય. 0 0 દીકરાઓ તોય 1, 1 0 તોય 1, 0 1 તોય 1, 1 1 0. ખાલી 1 1 0, 1 1 1 ખોટું, 1 1 1 ખોટું, 1 1 0, 1 1 0, બાકી બધું 1. Yes, option D is the right option.
આ નાન ગેટ માટે છે. It's okay. નાન ગેટ તો તમને ખબર છે, એન પ્લસ not. ચાલો આગળ વધીએ. Next, VLSI, very large scale integration. આ આઈસી છે જે કોમ્પ્યુટરના માઇક્રો પ્રોસેસરની અંદર યુઝ થાય, જેની અંદર લોજિક ગેટની સંખ્યા 1000 કરતાં પણ વધારે હોય. રેડી? 1000 કરતાં પણ વધારે હોય છે વીએલએસઆઈમાં, very large scale integration. It's okay. ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, આઈસી એટલે integrated circuit. Integrated circuit, option D is the right option. IC નું ફૂલ ફોર્મ્સ છે. It's okay. ચાલો નેક્સ્ટ, આકૃતિમાં લોજિક પરિપથ માટે એવી ઇનપુટ આપ્યા છે, આઉટપુટના તરંગો દર્શાવ્યા છે અથવા તો ન દર્શાવ્યો તો દર્શાવો. અને લોજિક ગેટ માટે ખાલી જગ્યા છે એ બી આપણે કહી દઈશું. ચાલો તરંગો આપણે દર્શાવી દઈશું. તે પહેલા અહીંયા જો 1 1 0 0 0 1 1 0 1 1 0 0 0 1. ઓકે, આ ઇનપુટ છે. હવે આ ગેટને અહીંયા not gate છે, એ તો આપણે ખબર છે. ચાલો not gate, આ not gate છે. આ છે નોર. નોર એટલે અહીંથી જ આપણે ચેક કરી લઈએ, OR plus not. Okay, OR અને નોટ આપણે જોતા જશું. ચાલો આ બે ઇનપુટ છે, એ અહીં લઈ લેશું. પહેલા ઇનપુટ આપણે શું આપ્યું છે? 1 1 આપો છો. ચાલો અહીંયા 1 1, તો અહીંયા મળે છે તમને 0 0. એનો મતલબ અહીં 0 0 0 0 ઓર ગેટ ના આપો તો એ 0 0, તો એ 1, એટલે 1 1 એટલે 1. ચાર ઓપ્શન ભલે આપ્યા નથી, આપણે કોઈ એકમાં દર્શાવતા જઈએ, ચારની જરૂર નથી. ચાલો એટલે 1. Okay, 1 1 1, ready. પછી બીજું જોઈએ, 0 0. તમે 0 0 આપો છો તો અહીંયા આવે છે 1 1 1 1, તો એ 1, તો અહીં 0, તો આવશે 0. અહીંયા 1 પછી 0. પછી તમે શું આપો છો? 0 1. ચાલો 0 1 0 1 એટલે 1 0 1 0 1 1 તો 0, તો 0 આવશે. ચાલો રેડી. પછી આપો છો 1 0 1 0 1 0 1 0 એટલે 0 1 0 1 1 1 તો 0, તોય 0 આવશે. ચાલો 0 0 આવી ગયું, 0 1 આવી ગયું, 1 0 આવી ગયું, 1 1 1 1 1, એ તો આપણે પહેલેથી ખબર છે, 1 1 1. ચાલો ready. 0 0 0 0 0 0 0 1 0.
0. ચાલો, 1 1 1 0 0 0 0 1 0 1 0 0 1 1 1 0 0 0 0 1 0. Okay, 1 1 1 જ આવે છે, 1 1 1 જ આવે છે. આ સંકેત સાચો છે ને? 1 1 1 હોય એટલે કયો ગેટ હોય? એન ગેટ. કયો ગેટ? AND gate. Ready? અહીંયા આવે AND, AND gate. ચાલો, એન ગેટ બી છે અને એનો આલેખ પણ આપણે દોરી દીધો છે. It's okay. ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, નીચેના ગેટના સંયોજનથી કયો ગેટ મળે? ચાલો, આ કયો છે? NND. આ NND. ચાલો, આ શોર્ટ કરેલો નાન છે. શોર્ટ કરેલો નાન એ not gate તરીકે જ વર્તે. રેડી? આ એક્સ, I not. Short કરેલો નાન ગેટ એ not gate તરીકે વર્તે. It's okay. અને આ એન, એ અને બી. ચાલો, ટેબલ લખો. એ, બી અને એક્સ. ચાલો, આપો છો તમે ટેબલમાં 0 0 0 1 1 0 1 1. પહેલા આપો 0 0 એન ગેટને, તો અહીં 0 આવશે. 0 આપશો તો અહીં 1 આવશે, 1 આપશો તો અહીં 0 આવશે, તો આવશે જવાબ 0. પછી 0 1 તો પણ 0 1 0. પછી આવશો 1 0 તોય 0 1 0. 1 1 આપશો તો 1 0 1. ચાલો, 0 0 0 0 1 0 1 0 0 1 1 1. તો આ કોનું ટેબલ છે ભાઈ? AND gate, N A. It's okay. This is a final answer, N. Option B is the right option. ચાલો, રેડી? આગળ વધીએ. નેક્સ્ટ, ઓર ગેટનું આઉટપુટ મૂલ્ય ક્યારે એક હોય? જો કોઈ એક ઇનપુટનું મૂલ્ય શૂન્ય હોય ત્યારે ખોટું. જો બંને ઇનપુટનું મૂલ્ય શૂન્ય હોય ત્યારે ખોટું. જો બંને ઇનપુટ વન હોય ત્યારે ખોટું. કોઈ એક અથવા એક બંને ઇનપુટનું મૂલ્ય વન હોય is right answer. ઓર ગેટની અંદર કોઈ એક ઇનપુટ અથવા એક કરતા વધારે ઇનપુટ વન હોય તો આઉટપુટ વન જ મળે ઓર ગેટ. It's okay. ચાલો નેક્સ્ટ આગળ. નીચેનામાંથી કયો ગેટ સાર્વત્રિક ગેટ છે? સાર્વત્રિક એટલે યુનિવર્સલ. મૂળભૂત ગેટ કેટલા છે ભાઈ? મૂળભૂત ગેટ તો કે ત્રણ છે. કયા કયા કયા? ઓર ગેટ, એન ગેટ અને not gate. આ ત્રણ ઉપરથી બનાવેલા ગેટ એટલે સાર્વત્રિક ગેટ.
સાર્વત્રિક ગેટ બે છે, હા, નોર ગેટ અને નાન ગેટ, આ બંને સાર્વત્રિક ગેટ છે. તો આ રાઈટ આન્સર કોઈ બી એક હશે. જો પહેલા ત્રણ મૂળભૂત છે તો D is the right answer. It's okay. આ સાર્વત્રિક ગેટ છે. ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, આપેલ ટ્રુથ ટેબલ શેનું છે ચેક કરીએ. ચાલો, 0 0 1 0 1 0 1 0 0 1 1 0. કદાચ આ આવવું જોઈએ નથી, ઓરનું નથી, એનનું, નાનનું નથી. નાનમાં 1 1 0 આવે, બાકી બધે વન આવે, તો લગભગ નોર હોય. ચેક કરી લઈએ. ચાલો, નોર એટલે શું? ઓર પ્લસ not, હે ને? ઓર અને નોટ આ ભેગા કરો એટલે નોર બની જાય. ચેક કરી લઈએ, એ, બી અને વાય. ચાલો, 0 0 આપો, 0 0 0 1, okay ready. 1 0 1 0 1 1 0, okay ready. 1 0 1 0, okay ready. 1 1 1 1 તો 0, ઓકે રેડી. તો આજ આ ટ્રુથ ટેબલ છે નોર ગેટનું. કયા ગેટનું? નોર ગેટ, જે આપણે દર્શાવ્યો છે. તો આન્સર આવશે નોર. તો C is the right answer. It's okay. ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, લોજિક ગેટ એ ઇલેક્ટ્રોનિક્સ પરિપથ ખાલી જગ્યા ઇલેક્ટ્રોનિક લોજિકલ નિર્ણય લેતો, ઇલેક્ટ્રોન્સને એક જ દિશામાં વહેવડાવતો, બાઇનરી એલ્જિબ્રાનો 0 1 વચ્ચે બદલા લોજિકલ નિર્ણય લેતો ગેટ એટલે logic gate. It's okay. Answer is A. જ્ઞાન આધારિત છે. A is the right answer. NAND gate રચવા કેટલા, એન્ડ ગેટ રચવા કેટલા નાન ગેટ? લોજિકલ જ છે, ત્રણ. ઓકે, એન્ડ ગેટ રચવા ત્રણ નાન ગેટની જરૂર પડે. ઉલટી પ્રોસેસ છે. નાન રચવા માટે એક એન્ડ ગેટ જોઈએ, પણ એક એન્ડ ગેટ રચવા માટે ત્રણ નાન ભેગા થાય. એવો આપણે ક્વેશ્ચન્સ આવી ગયો છે એમસીક્યુ, તમે જોઈ શકશો આગળ. રેડી? ત્રણ નાન ગેટ હોય જે પરિપથની અંદર, તો એની પરથી એન બની શકે છે. ખાલી જગ્યા પ્રકારની ચિપમાં લોજિક ગેટની સંખ્યા 10 અને 100ની વચ્ચે હોય, તો કે એમએસઆઈ, મીડિયમ સ્કેલ ઇન્ટિગ્રેશન. એલએસઆઈમાં 10 કે 10 કરતા ઓછી હોય, 10 અને 100, 100 કરતા વધારે અને 1000, 100 અને 1000ની વચ્ચે અને 1000 કરતા પણ વધારે. રેડી? 1000 કરતામાં વધારે હોય. એસએસઆઈ એટલે સ્મોલ સ્કેલ ઇન્ટિગ્રેશન, જેમાં લોજિક ગેટની સંખ્યા 10 કે 10 કરતા ઓછી હોય. એમએસઆઈ એટલે મીડિયમ સ્કેલ ઇન્ટિગ્રેશન, જેમાં લોજિક ગેટની સંખ્યા 10 અને 100ની વચ્ચે હોય. લાર્જ સ્કેલ ઇન્ટિગ્રેશન, જેની અંદર લોજિક ગેટની સંખ્યા 100 થી 1000ની વચ્ચે હોય. અને વેરી લાર્જ સ્કેલ ઇન્ટિગ્રેશન, જેમાં 1000 કરતા પણ વધારે લોજિક ગેટ હોય. તો તમારે 10 અને 100ની વચ્ચે છે એટલે MSI, medium scale integration. It's okay. ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, ઓર ગેટનું આઉટપુટ શોર્ટ કરેલા નાન ગેટને આપો. ચાલો ચેક કરીએ. ઓર ગેટ, આ ઓર ગેટ, આ બે ઇનપુટ.
એનું આઉટપુટ શોર્ટ કરેલા નાન ગેટને આપો એનએનડી, તો નીચેનામાંથી કયો ગેટ મળે? ભાઈ, શોર્ટ કરેલો નાન ગેટ કયો ગેટ કહેવાય? એ અને બી. ઓર શોર્ટ કરેલો નાન ગેટ એ not gate તરીકે વર્તે, તો આની સાથે નોટ જોડાઈ જશે. ઓર પ્લસ not તો is equal to નોર. આવું થઈ જાય. તો આ છે નોર ગેટ. તો જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો NOR gate. Yes, option C is the right answer. ચાલો, રેડી? ખબર પડે છે હું જે કહું છું એ? આ સાથે આ સેશનને આપણે પૂરો કરીએ છીએ. ફરી પાછા નવા ચેપ્ટર સાથે અને આના કરંટ MCQ જે પૂછાય છે એ સાથે ફરીથી મળીશું. ત્યાં સુધી આપણી વચ્ચેથી હું વિદાય લઉં છું. જય હિન્દ, જય ભારત. Thank you.